Rajkot TRP Game Zone અગ્નિકાંડ મુદ્દે સરકાર હાઈ લેવલ કમિટી રચશે. હાઈકોર્ટની ફટકાર બાદ ઉચ્ચ અધિકારીઓની બનશે કમિટી. શહેરી વિભાગના સચિવ અશ્વિની કુમારની આગેવાનીમાં રચાઈ શકે છે કમિટી. હાઈ લેવલ કમિટીના રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ હોઈ શકે છે સામેલ. 7 જેટલા સિનિયર આઈએએસ અને આઈપીએસ અધિકારીની કમિટી સરકાર રચશે. તો આ મહત્વના સમાચાર છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે આગામી 2 દિવસમાં સરકાર કમિટી અંગે સત્તાવાર જાહેરાત પણ કરશે. શહેરી વિભાગના સચિવ અશ્વિની કુમારની આગેવાનીમાં કમિટીની રચના થશે. મહત્વના સમાચાર છે રાજકોટ અગ્નિકાંડને લઈને. હાઈ લેવલ કમિટીના રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ આ કમિટીમાં હોઈ શકે છે. મહત્વ અપડેટ સાથે અમારા સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, શું છે વિગતો આ સમાચારને લઈને?
જો રાજકોટનો ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ થયો તેમાં હાઈકોર્ટે પણ સુઓ મોટો લીધી છે અને એ સુનાવણી દરમિયાન તેમણે સરકારની આકરી ઝાટકણી પણ કાઢી હતી. જે અવલોકન કરવામાં આવ્યું હતું તેમાં સીટ ઉપર પૂરો વિશ્વાસ ના હોય એ પ્રકારેની વાત પણ ટિપ્પણી પણ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી હતી અને હાઈ લેવલ કમિટી રચવાની વાત કરી હતી. ત્યારબાદ હવે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે આગામી 2 દિવસની અંદર ગુજરાત સરકાર આ મામલાની તપાસ માટે હાઈ લેવલ કમિટીની સત્તાવાર જાહેરાત કરશે. પરંતુ હાલ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે શહેરી વિકાસ વિભાગના સચિવ એ આ કમિટી, હાઈ લેવલ કમિટીના અધ્યક્ષ બને એ પ્રકારેની માહિતી સામે આવી છે. અશ્વિની કુમારની અધ્યક્ષતામાં જે હાઈ લેવલ કમિટી બનશે એની અંદર અંદાજિત 7 થી 8 જેટલા સિનિયર આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ રહેશે. ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય પણ આ કમિટીની અંદર રહે એ પ્રકારેની માહિતી હાલ મળી રહી છે. કારણ એ છે કે જે અધિકારીઓની તપાસ કરવાની છે એ અધિકારીઓ સિનિયર અધિકારીઓ છે અને એ લેવલે તપાસ થાય, કોઈ પણની શરમ ના રખાય એ માટે થઈ અને હાઈકોર્ટની ઝાટકણી બાદ હવે ગુજરાત સરકારે નક્કી કર્યું છે કે સીટ એની રીતે તપાસ કરશે, પરંતુ એક હાઈ લેવલ કમિટી પણ અલગથી તપાસ કરશે. કેટલીક એવી બાબતો છે કે જે જુનિયર લેવલના જે અધિકારીઓની તપાસમાં સીટ સામે જે માહિતી સામે આવી છે, એક બાબત એવી પણ સામે આવી છે કે જે ફાઇલ ઉપરનું નોટિંગ હતું, જે પોલીસ દ્વારા મંજૂરી આપવાની વાત હતી, એ ફાઇલ ઉપરનું નોટિંગ હતું, એ ફાઇલ ક્યાંક ગુમ થઈ ગઈ હોય એ પ્રકારેની માહિતી પણ સીટની તપાસમાં સામે આવી છે. તો આ જે પુરાવા છે એ પુરાવા એકત્રિત કરવા અથવા તો એ પુરાવા ગુમ થયા છે એનું વિશ્વસનીય નિવેદન અધિકારીઓ સમક્ષથી લેવા માટે થઈ અને હાઈ લેવલ કમિટીની જરૂર છે. હાઈકોર્ટે કીધા બાદ સરકાર ચોક્કસથી જાગી છે, પરંતુ આગામી 2 દિવસની અંદર સત્તાવાર રીતે આ હાઈ લેવલ કમિટીની રચના થશે, તેની જાહેરાત પણ સરકાર કરશે. અશ્વિની કુમાર જે શહેરી વિકાસ વિભાગના સચિવ છે એની અધ્યક્ષતામાં બને એ પ્રકારેની માહિતી હાલ મળી રહી છે અને પોલીસ વડા રાજ્યના એ પણ આ કમિટીની અંદર હશે એ પ્રકારની માહિતી હાલ મળી રહી છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.